વ્યાકરણના ભાગરૂપે આપણે સંજ્ઞાને સમજીએ તો સંજ્ઞાનો અર્થ અને સંજ્ઞાના પ્રકાર અહીં આપણે જોઈશું. તો સંજ્ઞા એટલે શું? પ્રથમ જોઈએ તો સંજ્ઞાનો અર્થ કરીએ તો તેને નિશાની કહે છે. સંજ્ઞા મતલબ નિશાની. તો પ્રાણી, પદાર્થ કે વ્યક્તિને ઓળખવા જે નિશાની વાપરીએ છીએ તેને આપણે નામ કહીએ છીએ. પણ એ રીતે કોઈ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયાને ઓળખવા વપરાય વપરાતા પદાર્થને સંજ્ઞા કહે છે. સંજ્ઞાના પ્રકાર તરીકે જોઈએ તો એને ટૂંકમાં યાદ રાખવું હોય તો જાદવ કી સભા, આવી રીતે યાદ રાખી અને આપણે તેના પ્રકાર યાદ રાખી શકીએ છીએ. તો જોઈએ તો જાતિવાચક, દ્રવ્યવાચક, વ્યક્તિવાચક, ક્રિયાવાચક, સમૂહવાચક, ભાવવાચક. તો આ રીતે તેના પ્રકાર છે એ આ નાના વાક્ય દ્વારા આપણે યાદ રાખી શકીએ. સંજ્ઞાના પ્રકારમાં વ્યક્તિવાચક સંજ્ઞા જોઈએ તો વ્યક્તિવાચક સંજ્ઞા એટલે કોઈ પણ વિશેષ વસ્તુ, પ્રાણી કે સ્થાનના નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ તરીકે શબ્દમાં જોઈએ તો રામ, ગંગા, હિમાલય, ભારત, સૂર્ય, ચંદ્ર, રાજકોટ, જે ફક્ત નામનો નિર્દેશ કરે. વાક્ય સ્વરૂપે આપણે ઉદાહરણ જોઈએ તો રામ મર્યાદા પુરુષોત્તમ છે, ગંગા પવિત્ર નદી છે, હિમાલય ઊંચો પર્વત છે, હાથી કદાવર પ્રાણી છે, રાજકોટ મોટું શહેર છે. તો જે નીચે લાઈન કરેલી છે તે વ્યક્તિવાચક સંજ્ઞા દર્શાવે. જોઈએ તો કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થના સમગ્ર જાતિનું વર્ણન કરવામાં આવે તેને જાતિવાચક સંજ્ઞા કહે છે. આપણે વ્યક્તિવાચક જોયું તો તેમાં નામનો જ વાત હતી, પણ અહીંયા સંપૂર્ણ જાતિની વાત કરી છે. નદી, ગંગા છે તે વ્યક્તિવાચક થાય, પણ નદી એ જાતિવાચક થાય. પર્વત, ઝાડ, દેશ, પુરુષ, શિક્ષક, વિદ્યાર્થી, પક્ષી. વાક્ય સ્વરૂપે ઉદાહરણ જોઈએ તો આપણું રાજ્ય ઘણું મોટું છે. વિદ્યાર્થીઓ મેદાનમાં રમતા હતા. સવારમાં પક્ષીઓ કલરવ કરે છે. દરેક પશુઓ ખૂબ જ ઉપયોગી હોય છે. વૃક્ષો આપણા મિત્રો છે. તો આ અંડરલાઈન કરેલી જેટલા શબ્દો છે તે આપણે જાતિવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ છીએ. તો વ્યક્તિવાચક અને જાતિવાચક એની અંદર આપણને પાતળી રેખાનો ભેદ જોવા. સમૂહવાચક સંજ્ઞા તરીકે આપણે જોઈએ તો કોઈ પણ વ્યક્તિ કે પદાર્થના સમૂહનું સૂચન કરવામાં આવે તેને સંજ્ઞા કહે છે અને તે હંમેશા એકવચનમાં જ વપરાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો ઢગલો, સેના, ટુકડી, પ્રજા, ઝુમખું, ટોળું.
વાક્ય સ્વરૂપે જોઈએ તો વિદ્યાર્થીઓ જૂથ પાડીને રમી રહ્યા છે. સાંજ થતાં ધણ પાછું વળ્યું. ત્રણ ટુકડીમાં વહેંચાઈને કામ કર્યું. આકાશમાં પ્રકાશિત તારાનું ઝુમખું દેખાય છે. મારા પરિવારમાં છ સભ્યો છે. દરેક બાબતમાં સમૂહની વાત કરવામાં આવી છે, કોઈ વ્યક્તિ કે જાતિની વાત કરવામાં આવી નથી, તો તેને આપણે સમૂહવાચક સંજ્ઞા તરીકે. ત્યારબાદ આપણે જોઈએ તો દ્રવ્યવાચક સંજ્ઞા. જે પદાર્થ દ્રવ્ય સ્વરૂપે જોવા મળે, જેનું વજન થઈ શકે પણ ગણી ના શકે, તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. ઘઉં, દૂધ, ઘી, સોનું, તેલ, પેટ્રોલ, જેનું આપણે વજન કરી શકીએ છીએ પણ એને આપણે ગણી શકતા નથી. દૂધ તંદુરસ્તી આપે છે. ઘઉંમાંથી ઘણી વાનગી બને છે. ઘીમાંથી મીઠાઈ બને છે. સોનું કિંમતી ધાતુ છે. તો આ રીતે દ્રવ્યવાચકમાં તે દ્રવ્ય સ્વરૂપે બતાવે છે, પણ તેને આપણે ગણી નથી શકતા, વજન સ્વરૂપ કરી શકીએ છીએ, તો તેને આપણે દ્રવ્યવાચક સંજ્ઞા તરીકે ઓળખીએ. જોઈએ તો ભાવવાચક સંજ્ઞા. તેનો અર્થ જોઈએ તો જેને જોઈ ના શકો, સ્પર્શી ના શકો, માત્ર અનુભવ કરી શકાય તેવા ભાવ બતાવે તેને ભાવવાચક સંજ્ઞા કહે છે. ઉદાહરણ રૂપે જોઈએ તો મીઠાશ, આળસ, સેવા, આનંદ, જીવન, બાળપણ. તો જીવનમાં ક્યારેય લાલચ ના રખાય, તો લાલચ છે તે ભાવવાચક સંજ્ઞા છે. તેમનું બાળપણ વતનમાં વીતેલું. ભોજનમાં મીઠાશ હોય છે. રમતમાં હાર જીત થતી રહે છે. તો આ રીતે જેનો ભાવ દર્શાવવામાં આવે તો તેને આપણે ભાવવાચક સંજ્ઞા તરીકે સમજૂતી આપણે આ એક જ વાક્યમાં સમજીશું.
સંજ્ઞાની ઓળખીએ છીએ.
હિમાલય પર્વત પર આવેલા જંગલમાં સૂરજની ગરમીથી બચવા ખાલી પાણીથી સેના જીવન જીવી રહી હતી. તો હિમાલય છે તે વ્યક્તિવાચક છે, પર્વત જાતિવાચક છે, જંગલ સમૂહવાચક છે, ગરમી ભાવવાચક છે, પાણી દ્રવ્યવાચક છે, સેના સમૂહવાચક છે, જીવન ભાવવાચક છે. તો આ રીતે આપણને ખ્યાલ આવે છે કે કઈ સંજ્ઞાનો પ્રકાર કેવી રીતે.
આપને ઓળખી.
આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આવજો.